સુરતમાંથી અવારનવાર નકલી નોટ ઝડપાઈ જતી હોય છે, ત્યારે આ વખતે ગુજરાતમાં પ્રથમ સુરતના પુણા ગામમાંથી હાઈ ક્વોલિટી જાલી not ઝડપાઈ છે. આ નેટવર્ક નેશનલ અને આંતરરાષ્ટ્રીય સ્તરનું હોવાનું સામે આવી રહ્યું છે. ભારતીય અર્થતંત્રને ખોખલું કરતા ઇન્ટરનેશનલ જાલી not પ્રકરણમાં બે આરોપીને ઝડપી લેવામાં એસઓજી પોલીસને સફળતા મળી છે. તેની પાસેથી હાઈ ક્વોલિટીની ભારતીય બનાવટની 500ના દરની 18 નોટ કુલ 9,000ની મત્તા પકડાઈ હતી. પકડાયેલા આરોપી પૈકી એક આરોપી એનઆઈએ અને એટીએસમાં પણ અગાઉ પકડાઈ ચૂક્યા છે અને બે કેસમાં વોન્ટેડ પણ રહ્યા છે. સુરેશ લાઠી દડિયા અગાઉ 6 વાર ભારતીય બનાવટની જાલી નોટ પ્રકરણમાં ઝડપાઈ ચૂક્યો છે. બે વખત એનઆઈએ અને એક વખત એટીએસે પકડ્યો છે. હાલમાં સુરત પોલીસ પશ્ચિમ બંગાળથી ચાલતું નેટવર્કને નેસ્ત નાબૂદ કરવા માટે કેન્દ્રીય અને રાજ્યની અલગ અલગ એજન્સીઓની મદદ મેળવશે. જ્યારે એક આરોપી પશ્ચિમ બંગાળના શેખને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે. પકડાયેલા બે આરોપી ભાવનગર જિલ્લાના તળાજા અને પાલીતાણાના હોવાનું જાણવા મળ્યું છે. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ભારતીય દેશના અર્થતંત્રને ખોખલું કરવા પશ્ચિમ બંગાળના માલદા ખાતેથી બનાવટી ભારતીય ચલણી નોટો લાવી સુરત શહેરના આસપાસના વિસ્તારોમાં માર્કેટમાં ફરતી કરતા વ્યક્તિઓ ઓળખી કાઢી તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા એસઓજીને સૂચના આપવામાં આવી હતી, જેને લઈને સુરત શહેર એસઓજી દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જે ટીમો દ્વારા બનાવટી ચલણી નોટો છાપતા આરોપીઓ બાબતે માહિતી મેળવવા પ્રયાસો હાથ ધરી તેઓની ઉપર ચાંપતી નજર રાખવામાં આવી હતી. તે દરમિયાન પોલીસને મળેલી બાતમીના આધારે એક વ્યક્તિને રંગે હાથ પકડવા માટે એસઓજી દ્વારા શહેરના શાક માર્કેટ તથા પાનના ગલ્લાઓ ઉપર છેલ્લા નવેક મહિનાથી વોચ રાખવામાં આવી હતી. તે દરમિયાન એસઓજીના એસઆઈ હિતેશસિંહ દિલીપસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ ભીમાભાઈને મળેલ બાતમીના આધારે પુણા ગામ માનસરોવર સ્કૂલની સામે બાપા સીતારામ સોસાયટીના પહેલો માળ ઘર નંબર 26માં એસઓજી રેડ કરી હાઈ ક્વોલિટીની ભારતીય બનાવટની જાલી 500ના દરની 18 નંગ કિંમત રૂપિયા 9,000ની ભારતીય બનાવટી ચલણી નોટો સાથે વિજય નરસિંહભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 27, ધંધો કેટરિંગ કામ, રહે ઘર નંબર 32, રામદેવ સોસાયટી, પુણા ગામ તળાવની સામે, પુણા ગામ, સુરત શહેર, મૂળ રહે ગામ મંગેળા, તાલુકો તળાજી, જિલ્લો ભાવનગર અને સુરેશભાઈ ઉર્ફે ગુરુજી ઉર્ફે ચકોર માવજીભાઈ લાઠી દડિયા, ઉંમર વર્ષ 55, ધંધો કેટરિંગ કામ, રહે ઘર નંબર 26, પહેલો માળ, બાપા સીતારામ સોસાયટી, માનસરોવર સ્કૂલની સામે, પુણા ગામ, સુરત શહેર, મૂળ રહે ગામ કંજડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર, તેને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે બંને જણાની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે સુરેશ ગુરુજી ઉર્ફે ચકોર માવજી લાઠી દડિયા અગાઉ પણ એનઆઈએ અને એટીએસ તેની વિરુદ્ધ જાલી નોટના કેસો કર્યા હતા. 6 જેટલા કેસોમાં ઇન્વોલ્વ હતો. 1.5 વર્ષ પહેલા જ જેલમાંથી છૂટ્યો હોવાનું જણાવ્યું હતું. સુરેશભાઈ તાહિર ઉર્ફે કાલી ઉર્ફે કાલિયા રાજુદ્દીન શેખ, રહે માલદા, પશ્ચિમ બંગાળ પાસેથી રૂપિયા 2 લાખ આપી તેના બદલામાં બનાવટી ચલણી નોટ રૂપિયા 500ના દરની રૂપિયા 6 લાખની નોટો લાવ્યો હતો, જે not Tahir Bangladesh ખાતેથી મંગાવતો હતો. જે ભારતીય બનાવટી ચલણી નોટ વિજય નરસિંહભાઈ ચૌહાણ સાથે મળી સાંજના સમયે શાક માર્કેટ તથા પાનના ગલ્લા પર વટાવી ખોટી નોટનો ખરા તરીકે ઉપયોગ કરતા હોવાની કબૂલાત કરી હતી. આમ ભારતીય અર્થતંત્રને ખોખલું કરવાની ગેરકાનૂની પ્રવૃત્તિ કરતી આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ કરી બનાવટી ભારતીય ચલણી નોટ તેઓને પકડી પાડવામાં સુરત શહેર એસઓજીને મોટી સફળતા મળી છે. પોલીસે 500 રૂપિયાની બનાવટી ભારતીય ચલણી નોટ નંગ 18, મની ડિટેક્ટર મશીન નંગ 1, મોબાઈલ નંગ 3, કિંમત રૂપિયા 21,000, બનાવટી ચલણી નોટો વટાવી મેળવેલ રોકડા રૂપિયા 1,03,830 કબજે કર્યા છે. હાલમાં પોલીસે સુરેશ અને વિજયને ધરપકડ કરી વધુ તપાસ આદરી છે, જ્યારે પશ્ચિમ બંગાળના માલદાના તાહિર શેખને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે. સુરત એસઓજીના ડીસીપી રાજદીપ નકુમે જણાવ્યા મુજબ આ ભારતીય બનાવટની 500ના દરની નોટ અત્યંત બારીકથી બનાવવામાં આવી છે અને અસલ નોટ અને ડુપ્લિકેટ નોટમાં ફરક દેખાતો નથી. તેમજ તેના માટે ચેક કરવા માટેનું સુરેશે મશીન ચેક કરવા માટે વસાવ્યું હતું. આ જાલી નોટ પ્રકરણમાં કાચો માવો અને પાકા માવાનો કોડવર્ડમાં ઉપયોગ થતો હતો, જેને પોલીસે કોડવર્ડ ઉકેલોમાં સફળતા પ્રાપ્ત થઈ છે. કાચો માવો એટલે જાલી નોટમાં થોડી ખરાબી છે, પાકો માવો એટલે જાલી નોટ બરાબર છે, એવા કોડવર્ડનો ઉપયોગ થતો હતો.
એસઓજીની ટીમ છેલ્લા 15એક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે, તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવે ને ત્યારબાદ એમની ઝડપી લેતા એમની પાસેથી 5,000 સુરેશ પાસેથી અને 4,000 વિજય પાસેથી, એમ કરીને 9,000ની ફેક કરન્સી મળી આવેલ છે.
સર, આ high quality fake currency છે, કઈ રીતે?
હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એને વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે ઓરિજિનલ not છે. એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા.
સાહેબ, આની પાસે આટલી જ નોટો બરામદ થઈ છે કે અગાઉ પણ બીજી કોઈ જગ્યાએ યુઝ કરે?
માહિતી એને પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું છે કે 2 લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે ત્યાંથી તાહિર શેખ નામના વ્યક્તિ પાસેથી આ 6 લાખ રૂપિયા લાવેલો, એટલે કે 2 લાખ આપીને 6 લાખ, એટલે 1 લાખ આપીને 3 લાખ, એ રીતે એકના બદલામાં 3 નોટ લાવેલો અને ત્યારબાદ એણે એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે 1,03,000 રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ not.
Sir, સુરેશનો ગુનાહિત ઇતિહાસ પણ છે, એનઆઈએમાં પણ ફરિયાદ દાખલ.
કેટલા સમયથી કરતા હતા?
સુરેશનો જે ગુનાહિત ઇતિહાસ એવો છે કે સુરત વીજમાં ટોટલ 7 ગુના દાખલ થયેલા છે, એમાં એનઆઈએમાં 3 દાખલ થયેલા છે. તે ઉપરાંત જુનાગઢમાં, વરાછામાં અને આપણે ક્રાઇમ બ્રાન્ચ ડીસીબીએ પણ એક ગુનો દાખલ કરેલો છે.
કેટલા સમયથી કરતા હતા?
પ્રારંભિક જે માહિતી અમારી પાસે છે એ મુજબ આ 15એક વર્ષથી આ બિઝનેસ કરે છે.
સર, આમાં બાંગ્લાદેશ કનેક્શન પણ સામે આવી શકે?
અત્યારે જે અમને માહિતી મળી છે, પશ્ચિમ બંગાળનું એકદમ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળનું બોર્ડરનું આ માલદા ગામ છે અને ત્યાંથી આ તાહિર શેખ પાસેથી આ લોકો લાવીને અહીંયા આ છૂટક વેચાણ કરતા હતા. તો એ જ્યારે તાહિર શેખને આપણે એરેસ્ટ કરીશું ત્યારબાદ જો બાંગ્લાદેશથી આ નોટ આવતી હોય કે પછી એ પોતે બનાવતો હોય કે શું હશે, એ અમારી ટીમ ત્યાં જશે, એનું વોચ રાખશે, ઇન્વેસ્ટિગેશન કરશે અને પકડશે અને એ સમગ્ર મામલો બહાર આવશે.
સર, એનઆઈએમાં શું ફરિયાદ આ સુરેશ વિશે દાખલ થઈ?
તો પશ્ચિમ બંગાળ.
એનઆઈએમાં જે ફરિયાદ છે એ આ જ છે, ફેક કરન્સીને લગતી છે અને બીજી જે ડિટેલમાં અમે માહિતી મેળવવા પ્રયત્ન કરીએ છીએ. એટલા માટે કહી શકાય કે આવી જો સતત ચલણી નોટો માર્કેટમાં ફેક કરન્સી જો ફરતી રહે તો જે આપણું અર્થતંત્ર છે એમાં જે નોટ્સ ગણતરીમાં બહાર પાડવામાં આવેલી હોય તો એ વધારાની જે નોટો બજારમાં આવે તો એના કારણે અર્થતંત્ર ઉપર ચોક્કસ ખરાબ અસરો પડી શકે.